પાદરામાં 12 કલાકમાં 12 ઇંચ વરસાદ નોંધાયો. પાદરાના અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. અનેક વિસ્તારમાં પાણી ભરાતા લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. વુડા હાઉસિંગ બોર્ડના મકાનોમાં પાણી ઘૂસ્યા હતા. મોડી રાતથી વરસાદ વરસતા ભારે હાલાકીના દ્રશ્યો સામે આવ્યા છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, જળમગ્નના દ્રશ્યો સામે આવ્યા છે. વડોદરાના પાદરામાં 12 કલાકમાં 12 ઇંચ વરસાદ નોંધાતા હાલાકીના દ્રશ્યો સામે આવ્યા છે. પાદરાના અનેક વિસ્તારો જળમગ્ન થયા છે.
Padra તાલુકામાં વહેલી સવારથી વરસેલા અનરાધાર વરસાદને લઈને પાદરાના વોર્ડ નંબર 3ના વુડા હાઉસિંગ બોર્ડમાં છે તે મકાનોમાં પાણી ઘૂસી જવા પામ્યા છે. હું સીધા જ આપને દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે કયા પ્રકારની હાલ સ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે જે રીતે ઘૂંટણસમા પાણી ભરાઈ જવા પામ્યા છે અને તમામ લોકોના ઘરોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. હાલ સીધા જ દ્રશ્યો આપ તમામ પ્રકારે જોઈ શકો છો કે જે રીતે તમામ લોકોના ઘરો સુધી પાણી ઘૂસી ગયા છે અને હાલ આપ તમામ જે દ્રશ્યો જોઈ શકો છો કે પાદરાના વોર્ડ નંબર 3ની અંદર છે તે જે ભારે વરસાદ વરસ્યો ત્યારબાદ જે તારાજી સર્જાઈ, જેમાં તમામ લોકોના ઘરો સુધી પાણી પહોંચ્યા અને તમામ લોકો જે એ પ્રકારની આશા રાખી રહ્યા છે કે વહેલી તકે વરસાદ ઓછો થાય.
તો આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, ડ્રોન દ્રશ્યો પાદરાના આ દ્રશ્યો છે, જ્યાં જળમગ્નની સ્થિતિનું નિર્માણ થયું છે, જનજીવન પ્રભાવિત થયું છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો વડોદરાના પાદરામાં, જ્યાં 12 કલાકમાં 12 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જનજીવન પ્રભાવિત થયું છે, સ્થિતિ ગંભીર જોવા મળી રહી છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાતા લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. તો મોડી રાતથી અવિરત વરસાદથી ભારે હાલાકીના દ્રશ્યો સામે આવ્યા છે. તો vadodara શહેરમાં પણ પાણી પાણીના દ્રશ્યો સામે આવ્યા છે. vadodara શહેર જળમગ્ન બન્યું છે. વિશ્વામિત્રી નદીનો ખતરો જે છે તે vadodara શહેર પર વધી રહ્યો છે અને નદીના પાણી શહેરમાં ઘૂસી રહ્યા છે. તેને લઈ અને પૂરું vadodara હાલ ગંભીર સ્થિતિમાં જોવા મળી રહ્યું છે.